અમરેલી જિલ્લાના રાજુલા શહેરમાં આવેલી કાશીબા હોસ્પિટલમાં ડોક્ટરની ટીમ દ્વારા ઓછા વજનવાળા બાળકનો જીવ બચાવી સરાહનીય કામગીરી કરવામાં આવી છે. ડોક્ટરને ભગવાનનું સ્વરૂપ માનવામાં આવે છે, ત્યારે રાજુલામાં એક આવો જ કિસ્સો સામે આવ્યો છે. કાશીબા હોસ્પિટલના ડોક્ટર્સની ટીમ દ્વારા એક ઓછા વજનવાળા જન્મેલા બાળકનો જીવ બચાવી ઉમદા કામગીરી કરવામાં આવી છે. રાજુલા શહેરમાં આવેલ નામાંકિત કાશીબા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં કથીવદર ગામના એક બાળકને તારીખ 6 ફેબ્રુઆરીના રોજ એડમિટ કરવામાં આવ્યો હતો. આ બાળકને કાશીબા હોસ્પિટલના ડોક્ટર દિનેશ કલસરિયા સહિત ડોક્ટર્સની ટીમ દ્વારા ઓછા વજનવાળા બાળકને 2 મહિના અને 13 દિવસ પૂરતી સારવાર આપી અને બાળકની તબિયત તંદુરસ્ત હોવાથી આજે તેમને રજા આપવામાં આવી છે અને બાળકની તમામ સારવાર પીએમજેએવાય કાર્ડમાં કરવામાં આવી હતી. આ બાળકનો જન્મ મહુવા હોસ્પિટલ ખાતે થયો હતો, ત્યારે તેમનું વજન માત્ર 0.440 ગ્રામ હતું અને આ બાળકને મહુવા હોસ્પિટલમાં સારવાર અપાઈ હતી. ત્યારબાદ વધુ સારવાર માટે કાશીબા હોસ્પિટલ લાવવામાં આવ્યો હતો. બાળકને 2 મહિના અને 13 દિવસ એનઆઈસીયુમાં રાખી તમામ પ્રકારની જરૂરી સારવાર આપવામાં આવી હતી અને સારવાર બાદ બાળકનું વજન 1 કિલો અને 100 ગ્રામ થયું હતું. વધુમાં જણાવ્યું કે આવા કેસ ભાગ્યે જ જોવા મળતા હોય છે. બાળકની તમામ સારવાર પીએમજેએવાય કાર્ડમાં કરવામાં આવી હતી. હાલ બાળકની તબિયત એકદમ તંદુરસ્ત હોવાથી આજે તેમને રજા આપવામાં આવી છે.
હેલો, મારું નામ ડૉક્ટર દિનેશ કલસરિયા, એમડી પીડિયાટ્રિક, બાળકોનો ડૉક્ટર, કાશીબા હોસ્પિટલ, રાજુલા. અત્યારે તારીખ 6/2/2024ના રોજ અમારી પાસે એક બાળક આવેલું છે. જેમનું વજન 440 ગ્રામ, જન્મ મહુવા થયેલો છે. બાળક કથીવદર ગામનું છે ને બાળકને ત્યાંથી મહુવાથી સારવાર અર્થે અહીંયા રાજુલા કાશીબા હોસ્પિટલમાં લાવવામાં આવ્યો હતો. ત્યારે તેમનું વજન 440 ગ્રામ હતું માત્ર. બાળકને આજે અમે રજા કરી છે. અત્યારે એમનું વજન 1 કિલો ને 100 ગ્રામ છે ટોટલ. બાળકને ટોટલ 2 મહિના ને 13 દિવસ એનઆઈસીયુમાં રાખેલું છે. બાળકની ટોટલ સારવાર આપણે પીએમજેવાય કાર્ડમાં ટોટલ ફ્રીમાં કરેલી છે. અત્યારે બાળકની કન્ડિશન સારી છે. બાળક એકદમ સરસ થઈ ગયું છે, વજન સારું છે અને અત્યારે બાળકને રજા કરીએ છીએ આજે, બરાબર.
સર, બાળકને કયા પ્રકારની ટ્રીટમેન્ટ આપવામાં આવી છે?
બાળકને ઓલરેડી એમનું વજન એક 440 ગ્રામ હતું, એટલે આવ્યું એટલે ત્યારે તો શ્વાસ લેવામાં તકલીફ હતી, એટલે એમને ઓક્સિજનમાં રાખેલું, વેન્ટિલેટર મશીન ઉપર રાખેલું. પછી ફેફસા કાચા હતા તો ફેફસાના માટે ભારેમાંથી એક ઇન્જેક્શન, જેને કહેવાય અમારી ભાષામાં સર્ફેક્ટન્ટ, સર્ફેક્ટન્ટ આપેલું છે. ત્યારબાદ એમને ધીરે ધીરે ઓક્સિજનમાં ને આઈવી એન્ટીબાયોટિક, આઈવી ફ્લુઇડ, બીજા એમાઇનો એસિડ, બીજા અમાઇનો વેઇન ઇન્જેક્શન, બીજું ધીરે ધીરે એમ કરીને આરટી ફીડિંગ ને એવું બધું ચાલુ કરેલું છે. અત્યારે તો બાળકને એકદમ સરસ થઈ ગયું છે. અત્યારે બધું જ ઇન્જેક્શન બંધ કરીને ટોટલ ખાલી ને ખાલી આરટી ફીડિંગ ઉપર બાળકને રાખેલું છે. ને વેઇટ ગેઇન સારો છે બાળકને અને મલ્ટીવિટામિન સપ્લિમેન્ટેશન ચાલુ કરેલું છે, કેએમસી આપેલી છે. અત્યારે બાળકને સારું છે.
સર, મોસ્ટ ઓફલી આવા કેસ બનતા હોય છે, ક્યારેક બનતા હોય છે, શું કહેશો?
બહુ રેર કેસ આવો. અત્યારે ઓલ ઇન્ડિયામાં ગણીએ તો આપણે 390 ગ્રામનો રેકોર્ડ છે ને આપણા એરિયામાં તો 440 ગ્રામ આ ફર્સ્ટ બાળક હશે કે જે એનો બચાવ થયો છે. 440 ગ્રામ એટલે બહુ ઓછું વજન ગણાય બાળકનું. એટલે આટલા ઓછા વજનમાં બાળકનો બચાવ થયો છે એ સારી વસ્તુ છે. ને એના અમારી ટીમમાં ડૉક્ટર રાકેશભાઈ છોટાળા, એમડી પીડિયાટ્રિક, હું પોતે ડૉક્ટર દિનેશ કલસરે, એમડી પીડિયાટ્રિક, અમારો સ્ટાફ પૂરો સપોર્ટમાં, નાઇટ ડે વાળો સ્ટાફ બધો સપોર્ટમાં છે. ત્રણ મેડિકલ ઓફિસર પૂરા સપોર્ટમાં હતા. એટલે આખી ટીમ વર્ક થઈને બાળકને અત્યારે તો એકદમ સારી કન્ડિશન છે.
Dharmesh Mehta, S24 News, Amreli.